લોકસભાની ચૂંટણીમાં મતદાનની પ્રક્રિયા પૂર્ણ થતાની સાથે જ સુરતમાં ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ એક્શન મોડમાં આવી ગયું છે. આજે વહેલી સવારથી જ સુરત આવકવેરા વિભાગની ડિરેક્ટોરેટ ઓફ ઇન્વેસ્ટિગેશન વિંગ દ્વારા કડોદરાના ડાઇંગ પ્રોસેસિંગ મિલ સહિત ત્રણ ધંધાર્થીના 12થી વધુ ઠેકાણા પર સાગમટે દરોડા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. લાંબા સમયથી સુરત ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ સુષુપ્ત અવસ્થામાં હતું. કોઈપણ પ્રકારની તપાસ, દરોડા કાર્યવાહી થઈ રહી નહોતી. ઇલેક્શનમાં વોટિંગ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ 2 જ દિવસમાં આવકવેરા વિભાગે મોટા પાયે ઓપરેશન હાથ ધરતા શહેરના ઉદ્યોગ જગતમાં ડર વ્યાપી ગયો છે. લાંબા સમયથી આવકવેરા વિભાગ તૈયારી કરીને બેઠું હોય તો જ આ રીતે એક દરોડા સાથે એક સાથે દરોડા પાડે એ વાતમાં કોઈ શંકા નથી. કોઈ ચોક્કસ ટિપ્સના આધારે વિભાગે દરોડા પાડ્યા હોવાની ચર્ચા ઉઠી છે. સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર સુરત આવકવેરા વિભાગની ડીઆઈ વિંગ દ્વારા આજે વહેલી સવારે કડોદરાના વરેલીમાં આવેલી પ્રોસેસિંગ મિલ ઐશ્વર્યા ડાઇંગમાં દરોડા પાડ્યા છે. રમેશચંદ્ર મોદીની માલિકીની આ મિલ છે. ઐશ્વર્યા ગ્રુપના તમામ વ્યવસાયો પર તપાસ હાથ ધરવામાં આવી છે. ઐશ્વર્યા ગ્રુપ સાથે સંકળાયેલા કોલના વેપારીને પણ સકંજામાં લેવામાં આવ્યો છે. તે ઉપરાંત કોલ બિઝનેસ ગ્રુપ સાથે સંકળાયેલા મોરબીના સિરામિકના વેપારીને પણ આવકવેરા અધિકારીઓએ ઝપેટમાં લઈ લીધો છે. આ ઉપરાંત એક ઇવેન્ટ મેનેજર પણ સપડાયો હોવાનું જાણવા મળી રહ્યું છે. 12થી વધુ ઠેકાણે સાગમટે તપાસ ચાલી રહી છે. અંદાજે 50થી વધુ અધિકારીઓની ટીમ તપાસમાં જોતરાઈ છે. મોટા પાયે બેનામી વ્યવહારો મળે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે.
ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન પૂર્ણ થયું છે. તેની સાથે સાથે વાત કરવામાં આવે, IT department અત્યારે એક્શનમાં આવ્યું છે. સીધી આપનું તસવીરો બતાવીશ કે અત્યારે અહીંયા ત્રણ જ્યોત નામની કંપની છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અહીં આઈટીના અધિકારીઓ જે છે તેને રેડ કરી છે. એવું પણ માનવામાં આવી રહ્યું છે કે ઐશ્વર્યા ગ્રુપ દ્વારા સંકળાયેલ આ લોકો છે, જેના કારણે અહીં રેડ કરવામાં આવી છે. કારણ કે હાલ આઈટીમાંથી કેટલાક લોકો જીએસટી અને તમામ વસ્તુઓ બાકાત રાખતા હોય છે અને ભરતા ન હોય છે. તેની પૂછપરછમાં અને તપાસમાં અહીં આઈટીના અધિકારીઓ આવી ચૂક્યા છે. સાથે સાથે પોલીસ કર્મીઓ પણ તમે દ્રશ્યોમાં જોઈ શકો છો. પોલીસ કર્મીઓ પણ બહાર ગોઠવી દેવામાં આવ્યા છે. કોઈ અજાણી વ્યક્તિ, અનનોન પર્સન કોઈ અહીં આવી જાવી ના શકે. તો ક્યાંક ને ક્યાંક IT દ્વારા જે રેડ કરવામાં આવી છે તેના કારણોસર સમગ્ર સુરતમાં એક કોહલતાનો માહોલ સર્જાઈ રહ્યો છે. કારણ કે ચૂંટણી પટ્યાના તરત જ બાદ જ્યારે આઈટીની રેડ પડી છે તો લોકોમાં, જે લોકો જીએસટી ચોરી કરતા હોય છે, તમામ વસ્તુ પર ક્યાંક ને ક્યાંક લોકોને એક ડર સતાવતો હોય છે અને તેના જ કારણે IT દ્વારા રેડ કરવામાં આવી છે. કેમેરા પર્સન રવિ વેન્ડે સાથે હું અમિત રાજપૂત, India News Gujarat, Surat.